નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ઉનાળુ બાજરીના વાવેતર માટે ઓરણીનું સેટિંગ કઈ રીતના કરવું. તો આપણે જે રીતથી બાજરીનું વાવેતર કરીએ તે રીતની વાત કરીએ. સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે આપણે ધરતીના આઠ નંબર સકર આવે તેનો ઉપયોગ કરીએ બાજરીના વાવેતર માટે. અને બાજરીનું વાવેતર આપણે ઓગણીસ દાતાના પાયરમાં એક ક્યારામાં ત્રણ આર અથવા તો ચાર આરથી વાવેતર કરીએ. જો ત્રણ આરનું વાવેતર કરતા હોય એક ક્યારામાં તો અઠ્ઠાવીસની જારી અને ચાર આરનું વાવેતર કરતા હોય તો ચોવીસની જારી, એ રીતના વાવેતર કરીએ. અને બંને વાવેતરમાં આપણે ધરતીના આઠ નંબર સકરનો ઉપયોગ કરીએ છીએ. અને આપણે આ જે ઓફર જો મોટા હોય એટલે આ ઓફરમાં જો આખા થારામાં આપણે નીચે બાજરો નાખીએ તો એકથી દોઢ કિલો બાજરો નીચે પડ્યો રહીએ આપણે, એટલા માટે તે બાજરો ન પડ્યો રહીએ એટલા માટે આપણે જો આ કાપડના આ રીતના બનાવેલા છે તે આ એક ચક્કરની બંને બાજુ આ રીતના રાખી દેવાના, એટલે તેને વચમાં જ આપણે બાજરો રહીએ, બાકીની જે આ વચમાં જે જગ્યા રહીએ તેમાં બાજરાનું બિયારણ ના જોઈએ. એટલા માટે એક તો બાજરાની બચત થાય. આમાં એવું થતું હોય કે ઘણા ખેડૂત મિત્રોને બેથી ત્રણ વીઘાનો બાજરો વાવવાનો હોય, એમાં એક થેલી બાજરો તો ખાલી વધારે લેવો પડે એમને, ને એ બાજરો આપણે દવારો હોય એટલે એક તો ખાવામાં ઉપયોગ પણ ન આવે અને બીજા કોઈ પણ આપણે એ બાજરો ફેંકી દેવાનો જ રહીએ, અથવા બીજા કોઈ ખેડૂતને વાવવો હોય ને એ રીતના ઉપયોગ કરે તો વાત અલગ હોય, બાકી એ બાજરો તો બીજા ખેડૂતને વાવવામાં પણ એ પ્રશ્ન થાય કે એ ખેડૂત બીજું બિયારણ વાવતો હોય એટલે એ બાજરાનું બિયારણ આપણે કોઈ ઉપયોગ આવતું નથી. એટલા માટે એકથી દોઢ કિલો બાજરો તો આપણે આ થારામાં પડ્યો રહીએ એટલા માટે આપણે આ જુગાડ કરેલો છે. આ રીતના કાપડની થેલી જેવું આમનામ આપણે બનાવીએ, એમાં રેતી અથવા તો ધૂળ ભરી અને શક્કરની બંને બાજુ આ રીતના રાખેલું હોય એટલા માટે બાજરાની બચત થાય. આપણે બાજરાનું વાવેતર કરી લઈએ એટલે છેલ્લે બાજરાનું બિયારણ ખાલી એક થોડું કંઈક જ વધે, ખાલી આપણે ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું જ વધે, વધારે બાજરાનું બિયારણ વધતું નથી. એમાં એક આપણે આ મોટો ફાયદો થાય આ રીતના વાવેતર કરવાથી. અને આપણે બાજરાના વાવેતર કરવામાં જે આપણે ધરતીના આઠ નંબર સક્કરનો ઉપયોગ કરીએ એમાં નવસો ગ્રામથી એક કિલા સુધી બાજરાનું બિયારણ આપણે પડે એક વીઘે. અને આપણે ધીમા રેવલ્યુશનમાં બાજરાનું વાવેતર કરીએ છીએ અને બાજરાની ઊંડાઈ સીસરી રાખવાની હોય, વધારે હું બાજરાનું ઊંડું વાવેતર ના કરવું જોઈએ. બાજરો બાજરામાંથી થોડી થોડી ધૂળ પડતી જાય એ રીતના જ વાવેતર કરવું જોઈએ. અને ક્યારામાં કદાચ ક્યાંક કોક દાણો દેખાય તો પણ આપણે હાલે. જો આપણે આ રીતના બાજરાનું વાવેતર કરીએ છીએ. અને આપણે ઓફરમાં કોઈ લાંબી વધઘટ કરવાની ન હોય, આપણે આ બંને બાજુ આ જે કાપડની થેલી જેવા બનાવેલા છે તે બંને શક્કરને આ બાજુ રાખી અને ઓફર દબાવી દો એટલે થેલી આ કાપડના છે તે દબાઈ જાય એટલે તે પણ આઘા પાછા ન થાય અને ઓફર પર બરાબર રીતના સેટ થઈ જાય. આ શક્કરનો માપ જ છે કે આમાં આપણે નવસો ગ્રામથી એક કિલાની આજુબાજુ બાજરો આપણે એક વીઘામાં બિયારણ પડે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વીડિયો જોવા માટે.